આખરે ભુજના બસ સ્ટેશન, જૂના રેલવે સ્ટેશન પાસે વાણિયાવાડ અને છઠ્ઠી બારી રિંગ રોડ પાસે પાથરણા પાડી પાથરી અને શાકભાજી ફળફળાદીનું વેચાણ કરતા પાથરણાવાળાઓને ઓપન એર થિયેટરમાં જગ્યા ફાળવવામાં આવી. ત્યાં જ શાકભાજી અને ફળફળાદીનું વેચાણ કરવા માટે કડક સૂચના આપવામાં આવી અને સફાઈનો ભંગ કરશે તો તેની સામે દંડાત્મક કાર્યવાહી કરવાની સૂચના. ભુજમાં ખાસ કરીને સવારના સમયમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યા અને ગંદકીનો આખરે ઉકેલ લાવવાનો ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવે સંનિષ્ઠ પ્રયાસ કર્યો છે. આજે ભુજના બસ સ્ટેશન પાસે, ભુજના વાણિયાવાડ પાસે અને ભુજના ન્યૂ રેલવે સ્ટેશન પાસે જે સવારના પોરમાં વહેલી સવારે પાથરણા પાથરીને શાકભાજી અને ફળફળાદીનું વેચાણ કરતા તમામ એ પાથરણાવાળાને આખરે ઓપન એર થિયેટરમાં જગ્યા આપવામાં આવી છે. આજે ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ અને નગરપાલિકાના સત્તાધીશોની ઉપસ્થિતિમાં તમામ પાથરણાવાળાઓને ત્યાં જગ્યા આપવામાં આવી છે. કરીબન એકસો પચીસથી વધુ પાથરણાવાળાઓને ત્યાં વિધિવત રીતે જગ્યા આપવામાં આવી છે. આજથી તેમને ત્યાં બેસવા માટેની સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે. પરિણામે જે વહેલી સવારના ભુજના બસ સ્ટેશન પાસેથી બસની અવરજવરમાં જે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી અને શાકભાજી અને ફળફળાદીનું વેચાણ કરતા પાથરણાવાળાઓ જે બેફામ ગંદકી કરી અને શહેરની શોભાને લૂણો લગાડતા હતા તે સમસ્યામાંથી છુટકારો મળશે અને હવે ફરજિયાતપણે તેમને ઓપન એર થિયેટરમાં જ શાકભાજી અને ફળફળાદીનું વેચાણ કરવાનું રહેશે તેવી કડક સૂચનાઓ જારી કરી છે. આ સૂચનાનો ભંગ થશે તો તેમની સામે દંડનાત્મક કાર્યવાહી કરવાની પણ સૂચના જારી કરી છે. હવે જોઈએ AAMTAK ટીવીની સાથેની વિશેષ મુલાકાતમાં ફળફળાદીના ધંધાર્થીનો એક અહેવાલ.
ભુજ નગરપાલિકા અને ભુજ શહેર શેરી ફેરિયા સંગઠને ભુજ શહેરની અંદર પ્રથમ વખત ભુજ શહેરના નાગરિકોની હિતમાં ટ્રાફિક સમસ્યાનું સોલ્યુશન આવે અને શહેરના નાગરિકોને પડી રહેલી તકલીફમાં ક્યાંક મહદ અંશે થોડોક ઘટાડો થાય એના માટેના પ્રયત્નો રૂપે આજે નગરપાલિકા દ્વારા જે ભુજના શેરી ફેરિયા માટે ઓપન એર થિયેટરમાં એકસો વીસ જેટલા પ્લોટની ફાળવણી કરવામાં આવી છે એ સ્વેચ્છાએ સ્વીકાર કર્યો છે. અને અહીંયા હવે ભુજ શહેરની અંદર જે હોલસેલની માર્કેટ જનતાઘર પાસે ભરાય છે એમાં જેટલા ફેરિયાઓને આજે પ્લોટ ફાળવવામાં આવે છે એ બધા જ ફેરિયાઓને આજે ઓપન થિયેટરમાં ટોકન આપી અને એમને પ્લોટને કબજો આપવામાં આવ્યો છે અને એ ફેરિયાઓ આવતીકાલથી અહીંયા હોલસેલની માર્કેટ ભરાશે અને જે ફેરિયાઓ બાકી છે જે લોકો એ લોકો માટેની વ્યવસ્થા આગામી દિવસોમાં કરવામાં આવશે.
જનતા ઘર સિવાયના બીજા કયા એરિયાને આવરી લેવામાં આવશે?
હજી ભીડગેટ પાસેથી ઠોઠાવાળી વંડી જે છે એ પણ ફાળવવામાં આવી છે અને ભીડગેટ વિસ્તારમાં જે ટ્રાફિકનો કંજટ છે એક મોટો વિસ્તાર એ પણ ઉકેલ આવે એટલે ઠોઠાવાળી વંડીમાં પણ આ પ્રકારનું જ આયોજન કરવામાં આવશે.
વાણિયાવાડ નાકા બહાર અનમ રિંગ રોડ ઉપર ઊભા રહેતા શાકભાજી અને ફ્રૂટવાળા ફેરિયાઓને માનનીય chief officer Shri in charge chief officer Shri Anil સાહેબ યાદવના માર્ગદર્શન તળે તેમજ અહીંયાના સ્થાનિક નગરસેવકો.
ના સલાહ સૂચન મુજબ જે લોકો વાણિયાવાડ બહાર ઊભા રહે છે એમને ઓપન થિયેટરમાં એકસો ને છવ્વીસ જેટલા પ્લોટ ફાળવણી આજે થઈ છે. તેમાંથી ચોર્યાસી લોકોને જે હાજર હતા એમને પ્લોટ નંબર સાથે પ્લોટ ફાળવી દીધા છે.
આના સિવાયના કયા વિસ્તારને આવરી લેવામાં આવશે?
આ સિવાય આ જ મહિનામાં ભીડગેટ પાસે ઠોઠાવાળી વંડી છે અને ઠોઠાવાળી વંડીમાં લગભગ એકસો પાંચ જેટલા ફેરિયાઓ છે, તેમને શિફ્ટ કરવામાં આવશે.